ચલ બતાવ કેવી રીતે તે કાર ચડાવી હતી. પોલીસ છે તે આરોપીઓને દોરડા બાંધીને સ્થળ પર લઈ ગઈ અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આજથી થોડાક દિવસ પહેલા amreli જિલ્લાના રાજુલા તાલુકાના ફુલઝર ગામમાં એક જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો હતો, જેમાં બે જૂથ સામ સામે આવી ગયા હતા અને મામલો બીચક્યો હતો. જેમાં ઘટનામાં કાર ચડાવનાર માનસુરવાળા છે તેની પોલીસે ધરપકડ કરી હતી અને હવે તેને પોલીસે કાયદાનો ભાન કરાવવાની શરૂઆત કરી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા amreli જિલ્લાના રાજુલા તાલુકાના ફુલઝર ગામમાં જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો હતો, જેમાં સાંજના સમયે બાબાજીના લગ્ન પ્રસંગ હતા અને ત્યાંથી ઘોડી પસાર થઈ રહી હતી, ત્યારે એક જે વ્યક્તિ હતા તે ટ્રેક્ટર લઈને તે રસ્તા પરથી જઈ રહ્યા હતા અને ઘોડીને ટ્રેક્ટર અડી જતા હરદીપવાળા નામના એક વ્યક્તિ છે તે માથાકૂટ કરવા લાગે છે ટ્રેક્ટર ચાલક સાથે ને વિવાદ વકરે છે. એટલું જ નહીં, આ ટ્રેક્ટર ચાલક છે તે પોતાના ગામમાં પહોંચે છે અને પોતાના સમાજના લોકોને ભેગા કરે છે અને ત્યારબાદ તે જે જગ્યાએ હરદીપવાળા રહેતા હતા ત્યાં પહોંચીને મામલો ગરમાય છે, બોલાચાલી થાય છે અને હવે એ જે રીતે ભીષણ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તેમાં હરદીપવાળાના ભાઈ માનસુરવાળા પાસે જે ક્રેટા કાર હોય છે તે ટોળા પર ક્રેટા કાર ચડાવવાનો પ્રયાસ કરે છે, જેમાં એક વ્યક્તિ છે તે વચ્ચે આવી જતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાને લઈને આરોપી માનસુરવાળા સામે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો અને ત્યારબાદ આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી ને હવે દોરડા બાંધીને જે સ્થળ હતું કે જ્યાં ક્રેટા કાર આરોપીએ ચલાવીને ચગદી નાખ્યા હતા એક વ્યક્તિને, ત્યાં લઈ જઈને પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને સમગ્ર ઘટના અંગે માહિતી મેળવી હતી. આ સમગ્ર ઘટનામાં જે રીતે પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢ્યો હોય તેવી ચર્ચા વેગવાન બની છે અને આરોપીઓને કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવી રહ્યો છે અને જે રીતે એક સામાન્ય વિવાદે જે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને એક વ્યક્તિની આ ઘટનામાં જે હત્યા થઈ છે તેને લઈને મામલો પણ ગરમાયો છે.
નાગરાજની છે હોટલ?
નહીં નહીં, નાગરાજની આગળ.
તો અહીંયા કોને હોટલ આપવા દીધું?
એ દેવળ દેવળિયાનો લીલું કરીને.
અહીંયા કોને હોટલ આપવા દીધું? કિલું નામ કેટલા ટાઈમથી બનાવી છે આ હોટલ?
હા. ના ના સાહેબ, 14 વર્ષ થઈ ગયો, 14-15 વર્ષ.
Okay okay.
Camera ચાલુ, કેમેરા ચાલુ છે. હા.
નાગરાજની હોટલ ક્યાં રોડ ઉપર? એ આગળ છે ને? ત્યાં તમને કીધું
ઈ ડેર છે.
ના ના, તારા ભાઈની વાત.
હા.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.